શ્રી ઉમિયા પરિવાર સુરત દ્વારા જીયાવ બુડિયા ઉમા શૈક્ષણિક ધામ ખાતે જ્ઞાન, કર્મ અને ભક્તિનો ત્રિવેણી સંગમ સાથે સંસ્થાની રજત જયંતિના મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં 50,000 લોકોની આસપાસ હાજર રહ્યા હતા. સુરત શહેરની શ્રી ઉમિયા પરિવાર ટ્રસ્ટ દ્વારા જ્ઞાન, કર્મ, ભક્તિનો ત્રિવેણી સંગમ મહોત્સવ તેમજ સંસ્થાની રજત જયંતિ ઉજવણી જીયાવ બુડિયા ખાતે આવેલ ઉમા શૈક્ષણિક ધામમાં શિવ પૂજાની સાથે કરવામાં આવી હતી. આ ગૌરવ મહોત્સવ બપોરે 3 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી શિવ પૂજાની સાથે સમાપ્ત થયો હતો. શૈક્ષણિક ઉદ્દેશ્યની સાથે સરકાર દ્વારા શ્રી ઉમિયા પરિવાર ટ્રસ્ટ સુરતને 49,000 સ્ક્વેર મીટરની જમીન ફાળવવામાં આવી હતી. આ ઉમા શૈક્ષણિક ધામમાં Gujarat board, central board, GPSC, UPSC skill development માટે સેન્ટર બનાવવામાં આવશે, જેનું ભૂમિપૂજન આવનારા દિવસોમાં કરવામાં આવશે. ઉમિયા પરિવાર ટ્રસ્ટ સુરતના મંત્રી રાજુભાઈ પટેલ, પ્રમુખ જસુભાઈ બોમ્બેવાલા, ઉપપ્રમુખ જસવંતભાઈ વાસુદેવ અને મુખ્ય કન્વીનર જતીન પટેલના નેજા હેઠળ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ઉમિયા શૈક્ષણિક ધામના પ્રાંગણમાં ભવ્ય શિવપૂજનની સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને ભવ્ય ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ જસવંતભાઈ ડી પટેલ, બોમ્બેવાલા ઉમિયા પરિવાર પ્રમુખ શ્રી.
મિત્રો, પોતાની જગ્યા ઉપર મશાલ પ્રગટાવી લો અને બધા જ મિત્રો પોતપોતાની જગ્યા ઉપર ઊભા થઈ જાઓ.
આજે જે સવારથી પ્રોગ્રામ થયા છે, મતલબમાં બપોરે 3 વાગ્યાથી, તે અમારી ભવ્યાથી ભવ્ય અમારી રેલીનું આયોજન હતું અમીરાથી પિયુષ ચોકડી સુધી.
બધા જ મિત્રો પોતપોતાની જગ્યા ઉપરથી ઊભા થઈ જશે.
એ પછી અમારો અહીંયા 3થી 7 પ્રોગ્રામ અમારો વિવિધ વિવિધ સમાજોના અમારા કૃતિઓ રજૂ કરી હતી અને અમારો 7 વાગે, 7:30નો 8નો ટાઈમ છે, અમારી મહાઆરતીનું આયોજન છે.
હું જ્યારે કહું ત્યારે લાઇટ તમારે ડીમ કરવાની છે. ઇલેક્ટ્રિકના મિત્રોને મારી નમ્ર વિનંતી છે. બધા જ મિત્રો, દશરથભાઈ મૂળચંદભાઈ પટેલ, જયંતિભાઈ મૂળચંદભાઈ પટેલ આપણા આજે મહાઆરતીના યજમાન,
ભવ્યાથી ભવ્ય અમારું આતશબાજી થશે અને 9થી 12 સુધીનો અમારો પ્રોગ્રામ ડાયરાનો અમે લોકોએ આયોજન કરેલું છે.
દીપકભાઈ મૂળચંદભાઈ પટેલ પોતપોતાના હાથની અંદર દીવડો પ્રગટાવી લેશે.
અમારી જે ઉમિયાધામ સંસ્થા છે, સામાજિક અને ધાર્મિક સંસ્થા હતી. અમારા વડીલોનો એક વિચાર હતો કે આપણે એક મતલબમાં એક સંકુલ બીજું ઊભું કરીએ આ વિસ્તારની અંદર, તો એ વિચાર સાકાર થયો છે.
આરતી બાદ ઉમારત્ન અને સહયોગી દાતાઓનો સન્માનનો દોર આપણે 5 મિનિટમાં પૂર્ણ કરવાના છીએ.
અને અમારી આ જે શાળા છે, આ શાળા છે એ અમારા વિદ્યાર્થીઓ દરેક સમાજના, એવું નહીં કે અમારું ઉમિયા કડવા પડી, દરેક સમાજના વિદ્યાર્થીઓ ભવ્યાથી ભવ્ય અભ્યાસ કરશે અને આ સંસ્થાને ખૂબ જ આગળ વધારશે એવી મારી શુભકામના છે લોકોને.
5 લાખ હોમના દાતાઓનો પણ કરવાના છે. હવે મિત્રો, મારી એક તમને બધાને નમ્ર વિનંતી છે, તમારા બધાના હાથ
Bureau report, S24 news, Surat.